નમસ્કાર, એફકે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાબેના કોળિયાક ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો. આજરોજ તારીખ 26 જૂન 24ના સવારે 10 કલાકે મળતી માહિતી અનુસાર, ઘોઘા તાબેના કોળિયાક ગામે શ્રી ચિમનભાઈ શાંતિભાઈ પારેખ કેન્દ્રવર્તી શાળા ખાતે શ્રી પરસોત્તમભાઈ સોલંકી, ભાવનગર ગ્રામ્ય વિધાનસભા ધારાસભ્ય શ્રી તથા મત્સ્યોદ્યોગ એને પશુપાલન મંત્રી શ્રી રાજ્યકક્ષાનાઓની ઉપસ્થિતિમાં સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ઘોઘા તાલુકા પ્રમુખ અરવિંદભાઈ ડાભી તથા કરણસિંહ સરવૈયા, ઘોઘા તાલુકા પંચાયત પ્રમુખ તથા આનંદભાઈ ડાભી, કોળી સમાજ ભાવનગર જિલ્લા પ્રમુખ તથા શિક્ષકો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.